સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. તો અમદાવાદ એસીબીમાં કેર પ્રોજેક્ટ અંતર્ગત એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. કેર પ્રોજેક્ટ અંતર્ગત ફરિયાદીને સુરક્ષા આપવામાં આવી. બનાસકાંઠાના અરજદારનો કોલ આવ્યો કે ફરિયાદ કરે તો કોન્ટ્રાક્ટ રદ થશે, જેથી એસીબી દ્વારા પ્રોટેક્શન કરવામાં આવ્યું હતું અને પ્રોટેક્શન આપ્યું. આ અંતર્ગત બ્યાસી લાખનો ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટ પર પચાસ હજાર લાંચ માંગવામાં આવી હતી, જે ટ્રેપ સફળ થઈ છે. બીજી ટ્રેપ મોડાસા આરટીઓ ઓફિસમાં કરવામાં આવી, તે પણ સફળ રહી. અમદાવાદમાં સૈજપુર બોઘામાં આવેલી અમદાવાદ કોર્પોરેશન ઓફિસની બારી પર ઊભા રહેલા હોમગાર્ડ જવાન દ્વારા બે હજાર રૂપિયાની રિશ્વત માંગવામાં આવી હતી, પણ જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી, જેથી કરીને આરોપી રંગે હાથે ઝડપાઈ ગયો અને તેને લઈને આજે અમદાવાદ એસીબી પ્રેસ કોન્ફરન્સ કરીને જાણકારી આપવામાં આવી હતી.
તાજેતરમાં નિયામકશ્રી દ્વારા જે કેર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો તેમાં એસીબીના ફરિયાદીને સુરક્ષા અને સહાયતા આપવા માટેની વાત કરવામાં આવેલી હતી. એ અંતર્ગત પાલનપુરના એક ફરિયાદીનો અમારા ઉપર કોલ આવેલો અને તેઓએ જણાવેલ કે હું ઉત્તર Gujarat વીજ કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરું છું અને મારી પાસેથી નાણાંની માંગણી થાય છે, તો જો મને હું ટ્રેપ કરાવું અથવા તો એસીબીમાં ફરિયાદ કરું તો મારો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અથવા તો મને ડિસક્વોલિફાય કરવામાં આવે તેવો મને ડર છે. તો જો એસીબી તરફથી મને સુરક્ષાની બાંહેધરી આપવામાં આવે તો હું એના માટે વિચાર કરું. ત્યારબાદ તેઓને અમે વાત કરી અને તેઓ સાથે પરામર્શ કરતા તેઓ સમજેલા અને તેઓને જણાવેલું કે જો તમારી કોઈ બાબત કાયદેસરની હશે તો તમને કોઈ ડિસ્ક્વોલિફાય કરી શકશે નહીં અને અમે તમને પૂરેપૂરી મદદ કરીશું. ત્યારબાદ તેઓનો જે બ્યાસી લાખનો ઇલેક્ટ્રિક કામનો કોન્ટ્રાક્ટ હતો એ કોન્ટ્રાક્ટમાં તેઓ પાસેથી એક ટકા લેખે લાંચના નાણાંની માંગણી થતી હતી. તેમાં તેઓએ પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું અને એસીબી દ્વારા ટ્રેપ ગોઠવાતા તે ટ્રેપ સક્સેસ ગયેલી છે. આમ કેર કેર પ્રોગ્રામના અમલીકરણ બાદ આ પહેલો કિસ્સો એવો છે કે જેમાં ફરિયાદી પોતે કેર પ્રોગ્રામ વિશે જાણી અને ત્યારબાદ પોતાને સુરક્ષા મળશે એવી ખાતરી થતાં આગળ આવી અને એસીબીને ટ્રેપ કરાવેલી છે.
સાહેબ, એક દિવસમાં ત્રણ જેટલી ટ્રેપ કરવામાં આવી છે. કયા કઈ કઈ સફળતા મળી છે ટ્રેપમાં?
બીજી ટ્રેપમાં એક એવું છે કે અમદાવાદ શહેરના સૈજપુર વોર્ડ છે કોર્પોરેશનના, એમાં એપીએલ વન અને એપીએલ ટુ બે પ્રકારના કાર્ડ આવે છે. એમાં એક ફરિયાદી કે જે જેઓની ઉંમર સત્યોતેર વર્ષની છે, તેઓ પોતાનું એપીએલ વન કાર્ડ કે જેમાં તમામ વસ્તુઓ ફ્રીમાં મળે એ કઢાવવા માટે અને અલગ પડાવવા માટે ગયેલા, ત્યારે ત્યાં જે કર્મચારી હોમગાર્ડ છે એ ત્યાં લાઈન કરાવવા માટે અને ત્યાં બારી પાસે ઊભા હોય છે. તેઓએ આ વૃદ્ધ પાસે બે હજાર રૂપિયાની લાંચની માંગણી કરેલી અને ત્યારબાદ તેઓએ અત્રેની કચેરી આવી અને રૂબરૂમાં ફરિયાદ કરવા તેઓની ફરિયાદ લઈ અને ટ્રેપ ગોઠવવામાં આવેલી, જેમાં હોમગાર્ડ બે હજાર રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલ છે અને આમાં વધુ કોઈ કર્મચારી એએમસીના કર્મચારીની સંડોવણી છે કેમ તે બાબતે તપાસ ચાલી રહી છે.
સાહેબ, વધુ એક કિસ્સો શું હતો?
એ ઉપરાંતનો જે કિસ્સો છે એમાં પણ છે કે આરટીઓમાં મોટાભાગે એજન્ટ પ્રથાથી કામ થતું હોય છે એવું સામાન્ય રીતે જાણવા મળે છે. એમાં એક એજન્ટ મોડાસા ખાતેના વ્હીકલનું ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટે ફરિયાદી ગયા ત્યારે તેમની પાસેથી લાંચની માંગણી કરેલી અને આ અંગે તેઓએ ફરિયાદ કરેલી અને એજન્ટે એવું જણાવેલું કે મારે સાહેબને આપવાના છે, પણ કોણ સાહેબ છે તે વિશે તેઓએ કોઈ સ્પષ્ટતા કરેલી નહીં અને આ આ બાબતે ટ્રેપનું આયોજન કરવામાં આવેલું અને ટ્રેપ થયેલ છે. જે પકડાયેલા છે એ પબ્લિકના માણસ છે અને તેઓના જે કોલ ડેટા અને તેઓની જે વિગતો છે એના આધારે આરટીઓના કોણ અધિકારી સંડોવાયેલા છે એ નક્કી કરી અને તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેર પ્રોજેક્ટ હેઠળ એક આ સફળતા મળી છે, પણ અન્ય કોઈ લોકોએ સંપર્ક કર્યો છે એ કેર પ્રોજેક્ટના લઈને? અત્યારે આટલા દિવસમાં શું સફળતા?
કેર કેર પ્રોજેક્ટના લીધે થઈ અને લગભગ આઠથી દસ જેટલા લોકોએ અત્રેની કચેરી ખાતે સંપર્ક કરેલો છે અને એમાં ત્રણ ફરિયાદી અત્રેની કચેરી આવી અને રૂબરૂ મળેલા છે, જેમાં એક વલસાડ જિલ્લાના પારડી ખાતે વાંકી રિવર ઉપર બ્રિજ બનાવવાનું કામ ચાલતું હતું. તે કામ બે કરોડ બેતાલીસ લાખ રૂપિયાનું હતું અને તેમાં પંદર લાખ રૂપિયાની ટ્રેપ ફરિયાદીએ કરાવેલી. ત્યારબાદ તેઓનું એક કરોડ પંચોતેર લાખનું બિલ હજુ સુધી પાસ કરવામાં આવ્યું નથી અને તેમને નાણાં આપવામાં આવતા નથી તે સંદર્ભે તેઓએ રજૂઆત કરેલી છે, જેથી અત્રેથી નિયામકશ્રી દ્વારા સંબંધિત સત્તાવાળાઓને જાણ કરી અને આ અંગે તેઓને કાયદેસરની જે બિલ આપવા પાત્ર હોય એ તાત્કાલિક આપવામાં આવે તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.